તો ફ્રેન્ડ, અહીંયા મેં દૂધ મૂકી દીધું છે ઉકળવા માટે. તો આપણે અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. અહીં મેં 2 લીટર દૂધ લીધું છે. હવે એને આપણે ઉકાળવા મૂકી દઈશું. અત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધ ઉકાળવાનું છે. અહીં મેં ચોખા લઈ લીધા છે અને હવે પાણીથી ધોઈ લીધા છે. હવે આમાં આપણે થોડું ગરમ પાણી એડ કરીએ અને 5 મિનિટ પલળવા દઈશું. મેં અહીં ચોખામાં ગરમ પાણી નાખી દીધું છે. હવે 5 મિનિટ ગરમ પાણીમાં આપણે પલળવા દઈશું એટલે આપણા ચોખા એકદમ સરસ પલળી જશે. તો ફ્રેન્ડ્સ, આપણું દૂધમાં જો હવે ઉભરો આવવાની તૈયારીમાં છે. એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે હાઈ ફ્લેમ ઉપર ગેસ ચાલુ રાખવાનો છે. આપણે અહીંયા દૂધમાં ઉભરો આવી ગયો છે. હવે એને આપણે એકવાર સારી રીતે હલાવી લઈશું, મિક્સ કરી દઈશું. આમાં જે મલાઈ થાય છે એ મલાઈને આપણે અંદર જ તે મિક્સ કરી દેવાની છે અને સાઈડમાં પણ જે મલાઈ થઈ હોય એને પણ આપણે દૂધની અંદર મિક્સ કરી દેવાની છે. તો હવે આપણે અહીંયા અહીં ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. હવે 10 મિનિટ સુધી આપણે ધીમા ગેસે આને ઉકળવા દઈશું દૂધને આપણા. હવે આપણે અંદર જ આવી રીતે હવે એમાં આપણે જે ચોખા પલાળવા મૂક્યા હતા એ એડ કરી દઈશું. તો આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે અહીં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી નાખવાની છે અને 10 મિનિટ હવે આપણે એને ઉકળવા દઈશું. હવે આપણે આવી જ રીતે ચમચાને અંદર મૂકી દેવાનો છે, જેથી છે ને દૂધ બહાર ઉભરાઈને ના આવે અને ચોટી ના જાય નીચે. તો ફ્રેન્ડ્સ, જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવું હોય દૂધપાક તો તમે છે ને આમાં મિલ્ક પાવડર એડ કરી દેશો ને તો તમારે 10 મિનિટમાં જ તે તમારો દૂધપાક તૈયાર થઈ જશે. તો તમારે છે ને થોડું દૂધ કાઢી અંદર મિલ્ક પાવડર એડ કરી અને પછી ઉકળતા દૂધમાં તમારે એ મિક્સચર એડ કરી દેવાનું અને 10 મિનિટ તમે ઉકળાવશો એટલે સરસ તમારો દૂધપાક તૈયાર થઈ જશે. હવે વચ્ચે વચ્ચે આપણે એકવાર ચેક કરી લેવાનું છે અને સારી રીતે જ બાજુમાં જે મલાઈ થાય છે એ મલાઈને તે આપણે અંદર એડ કરતું જવાનું છે. આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. જે મલાઈ બને છે એને અંદર મિક્સ કરતું જવાનું છે. ફરી આને આપણે ઉકળવા દઈશું.
આપણે આવી મલાઈ નથી થવા દેવાની. હવે આ મલાઈને આપણે ફરી આપણે દૂધમાં મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું દૂધ એકદમ ધીરે ધીરે ઘટ થવા મળ્યું છે. જો, હજી એને આપણે 5 મિનિટ ઉકળવા દઈશું. દૂધ જેટલું ઉકળશે ને એટલો દૂધપાક આપણો એકદમ ટેસ્ટી થશે. એને આપણે હજી 5 મિનિટ ઉકળવા દઈશું. હવે એમાં આપણે પહેલાં થોડી ખાંડ એડ કરી દઈએ સ્વાદ પ્રમાણે. આપણે અહીંયા ખાંડ નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અહીંયા તમે તમારા ઘરમાં જેવું ગળપણ તમે લોકો ખાતા હોય એ પ્રમાણમાં આપણે ગળપણ યુઝ કરવાનું છે. વધારે ખાતા હોય તો વધારે ખાંડ લેવાની છે અને ઓછું ખાતા હોય તો ઓછી ખાંડ યુઝ કરજો. હવે એને આપણે ખાંડને સારી રીતે દૂધમાં એકવાર ઓગાળી લઈએ. કન્ટિન્યુ આપણે 1 મિનિટ હલાવી લઈશું એટલે આપણી ખાંડ સારી રીતે દૂધમાં ઓગળી જાય. હવે એમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઈશું અને એલચી છે, આપણે એ એલચીના દાણા એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈએ એકવાર. હવે અંદર આપણે ચારોલી એડ કરી દઈશું. આપણે એકદમ સારી રીતે હવે મિક્સ કરી દઈએ દૂધ પાકને. હવે 2 મિનિટ આપણે ફરી દૂધને ઉકળવા દઈશું એટલે આપણો એકદમ પરફેક્ટ દૂધપાક બનીને તૈયાર થઈ જાય. હવે આપણે જાયફળ છે એ આપણે એનો પાવડર નાખી દઈશું. તો અહીં મેં જાયફળ નાખી દીધું છે દૂધપાકમાં. તો ફ્રેન્ડ્સ, આપણો દૂધપાક એકદમ બનીને રેડી છે. તો તમે પણ એકવાર જરૂરથી દૂધપાક બનાવજો. અત્યારે તો હવે તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે મીઠાઈ અને દૂધપાક તો બધાના ઘરે બનતા જ હશે. તો આ રીત મુજબ તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આપણો દૂધપાક એકદમ બનીને રેડી છે.